નાણાપ્રધાન નિર્મલા સીતારમણે 1 ફેબ્રુઆરીએ સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. મોદી સરકારના બીજા કાર્યકાળના છેલ્લા બજેટમાં નાણાપ્રધાને રેલવેને બે ભેટ આપી હતી. તેમણે આગામી વર્ષોમાં ત્રણ નવા રેલવે ઇકોનોમિક કોરિડોર બનાવવાની જાહેરાત કરી હતી. તેમણે 40,000 સામાન્ય રેલવે કોચને વંદે ભારત એક્સપ્રેસ કોચથી બદલવાની પણ જાહેરાત કરી હતી. ત્રણ રેલવે કોરિડોરના નિર્માણથી પેસેન્જર ટ્રેનોના સંચાલનમાં સુધારો થશે અને ટ્રેનમાં મુસાફરી વધુ સુરક્ષિત બનશે. સાથે જ માલની હેરફેરમાં પણ સરળતા રહેશે. જે ત્રણ કોરિડોર બનાવવામાં આવશે તેમાંથી એક હાઈ ડેન્સિટી કોરિડોર હશે. આ કોરિડોર રેલવે માર્ગો પર જ્યાં વધુ ટ્રાફિક હોય ત્યાં ટ્રાફિક ઘટાડવા માટે બનાવવામાં આવશે. એનર્જી અને સિમેન્ટ કોરિડોરનો ઉપયોગ માત્ર સિમેન્ટ અને કોલસાના પરિવહન માટે કરવામાં આવશે. એ જ રીતે પોર્ટ કનેક્ટિવિટી કોરિડોર દેશના મુખ્ય બંદરોને રેલ માર્ગ દ્વારા જોડશે. પીએમ ગતિશક્તિ યોજના હેઠળ આ ત્રણેય કોરિડોરની ઓળખ કરવામાં આવી છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે વધુમાં જણાવ્યું હતું કે આ કોરિડોર પેસેન્જર ટ્રેનોના સંચાલનમાં સુધારો કરવામાં મદદ કરશે અને સમર્પિત ફ્રેટ કોરિડોર બનાવવાથી મુસાફરોની સલામતીમાં વધારો થશે અને મુસાફરીનો સમય પણ ઘટશે. આ ત્રણ આર્થિક કોરિડોર આપણા જીડીપી વૃદ્ધિને વેગ આપશે અને નૂર ખર્ચમાં ઘટાડો કરશે. નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની એનડીએ સરકારના કાર્યકાળ દરમિયાન રેલવે બજેટમાં સતત વધારો થઈ રહ્યો છે. 5 વર્ષ પહેલા એટલે કે 2019ના બજેટમાં રેલવેને 69,967 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. ત્યારબાદ વર્ષ 2020માં રેલવેને 70,250 કરોડ રૂપિયા આપવામાં આવ્યા હતા. તો વર્ષ 2021માં રેલવે બજેટ 1 લાખ કરોડ રૂપિયાને પાર કરી ગયું હતું, જ્યારે 2023માં એટલે કે ગયા વર્ષે રેલવેનું બજેટ પ્રથમ વખત રૂપિયા 2 લાખ કરોડને પાર કરી ગયું હતું. મોદી સરકાર પહેલા રેલવે માટે અલગ બજેટ રજૂ કરવામાં આવતું હતું. વર્ષ 2017માં રેલવે બજેટને સામાન્ય બજેટ સાથે મર્જ કરવામાં આવ્યું. રેલવે બજેટ તે વર્ષે તત્કાલીન નાણામંત્રી અરુણ જેટલી દ્વારા રજૂ કરવામાં આવેલા સામાન્ય બજેટનો એક ભાગ હતો. હવે છેલ્લા 7 વર્ષથી રેલવે બજેટ સામાન્ય બજેટના ભાગરૂપે આવી રહ્યું છે.